ઘર પરિવાર તો અહીંયા અત્યારે તો અહીંયા બધા રહે છે, પણ આપણે બાવા બની ગયા એટલે મેં રિશ્તો તોડી નાખ્યો એ લોકો જોડે. ઘર પરિવાર જય ગિરનાર.
બાવા બની ગયા.
બાવો બની ગયો. બાવો છું હું, બધું બાવો છું.
શું નામ છે પેલા?
મારું નામ લાલજીદાસ બાપુ.
હે?
લાલજીદાસ બાપુ.
લાલજીદાસ. કેમ આવી હાલતમાં છો?
એક વર્ષથી વાગ્યું છે.
એક વર્ષથી વાગ્યું છે. ક્યાં તમારો ઘર પરિવાર ક્યાં રહેશે?
ઘર પરિવાર તો અહીંયા અત્યારે તો અહીંયા બધા રહે છે, પણ આપણે બાવા બની ગયા એટલે મેં રિશ્તો તોડી નાખ્યો એ લોકો જોડે. ઘર પરિવાર જય ગિરનાર.
બાવા બની ગયા.
બાવો બની ગયો. બાવો છું હું, બધું બાવો છું. અત્યારે આ પગના લીધે મારી હાલત થોડી ખરાબ છે.
કેમ, એટલે શું થયું પગમાં?
પગમાં હરજો વાગ્યો હતો, બરોબર. એ આ ગયું નહીં, પેલા ચોમાસામાં વાગ્યું હતું. એક વર્ષ થવા આવ્યું. તે 13 મહિના જેવું થઈ ગયું.
તો થઈ ગયું સારું હવે?
ના, સારું નહીં થયું.
ડ્રેસિંગ કરાવ્યું?
બહુ ઘા મોટો છે ભાઈ. પગ કપાઈ જાય મારો, પગ કપાઈ જાય.
એવું છે.
મને ખુદને ખબર, હું બાવો છું, મને ખબર. હું નાના નાના કીડા પડે, હજી અંદર મોટા થઈ જાય ખાઈ પીને, એ બહાર નીકળી જાય અને પાછા અંદર બચ્ચા મિલતા જાય. એટલે આવું નવું રિલેશન હેડતું જ આવે છે. આમાંથી કીડા જતા જ નહીં.
તો એ તમારા પરિવારવાળા ક્યાં રહે છે?
પરિવારવાળા તો ઠીક રહેશે ત્યાં સૂર્યમમાં.
ક્યાં?
સૂર્યમ, સૂર્યમ, મહાદેવનગર સૂર્યમ.
એટલે આપણે આ રબારી કોલોની પાસે.
હા, રબારી કોલોની મહાદેવ.
તો પછી આવી કન્ડિશનમાં તમારે ના રહેવાય ને, પરિવાર જોડે જ રહેવાય ને.
પણ હું પરિવાર જોડે પહેલાંથી જ બહાર જ છું. બાવો બની ગયો એટલે વાત પૂરી થઈ ગઈ.
બાવા બની ગયાની વાત સાચી છે, પણ તમારે આ ટ્રીટમેન્ટ તો આની કરાવવી પડશે કે નહીં સિવિલમાં કમ્પ્લીટ?
અને આ ભાઈ મારા
તમારો પગ આખો સોજાઈ ગયો છે અત્યારે.
22,000 રૂપિયા ખર્ચો કરી નાખ્યો. મારા માગી માગીને પૈસા મારા બધા આમાં જતા રહ્યા. આમાં જવામાં ખાલી ભાડામાં ખર્ચા થઈ ગયા. રોજના 70 રૂપિયા ગણો, 2-3 દાડે જવું તો 70.
આખું નામ શું તમારું?
મારું નામ લાલજીદાસ બાપુ.
આખું નામ તો હશે ને આમ તો. પહેલાં શું નામ હતું?
નામ મારું નામ લાલો.
અચ્છા,
લાલો એટલે લાલજીદાસ.
અટક?
અટક પંચાલ.
પંચાલ. અચ્છા, ત્યાં તમારા પરિવારમાં કોણ રહેશે અત્યારે અહીંયા?
પરિવાર મા બાપ છે, ભાઈ છે.
નંબર વંબર છે એમનો કાંઈ?
નંબર બંબર નહીં, કંઈ નહીં.
બાવા થઈ ગયા એનો વાંધો નહીં, તમ તારે તો તમારો પર્સનલ મતલબ કહેવાય કે તમારે તમારી ઈચ્છા મુજબ થયા છે, પણ આવી કન્ડિશન હોય તો પરિવારનો સપોર્ટ તો લેવો પડશે કે નહીં?
પરિવાર કોઈ સપોર્ટ જ નહીં હાલતા.
કેમ?
કંઈ કારણ?
કારણ તો બધા પૈસાના લોભી છે યાર બાબા, પૈસા જોઈએ એમના. અને મારા હાલત બહુ ખરાબ છે બાબા અત્યારે હાલ, પૈસા મારી જોડે છે નહીં, શું કરું?
આ પગ તમારો સુજાઈ ગયો, તમારે પાછું સિવિલ જવું પડશે.
સિવિલ જઈ જઈને આવ્યો બાબા, 4 દાડા થયા છે, 4 દાડા થયા, 4 દાડાનો પાટો હોય.
એ 4 દિવસથી હું હોતો હતો પણ હતા નહીં ત્યાં, એ સિવિલમાં જ ગયા હતા.
અચ્છા, એમ નથી કહેતો, અત્યારે જે આ પગ છે ને સૂજન છે એ પગની અંદર,
આ અંદર દવા નાખી અને
પણ આ ડ્રેસિંગ તો કરાવવું પડે ને રોજ.
એ બરાબર નહીં કરતા ડ્રેસિંગ, પણ જવાના પૈસા બી જોઈએ ને આમાં, જો ભાડું જવા આવવાનું ભાડું.
ડ્રેસિંગ તો એ તો હું તમને સિવિલ મોકલી દઉં ને, અહીંથી તમને સિવિલ મોકલી દઉં અત્યારે.
હા ભાઈ, સિવિલ મોકલી દો, પણ મારે આવવાની વ્યવસ્થા અમારી જોડે નહીં.
પણ ત્યાં ત્યાં રહેવાનું ને આપણે, સિવિલની બહાર છે જ ને રેન બસેરા કેટલા બધા ચાલે છે અમારા, રેન બસેરા ચાલે, ત્યાંથી જઈને તમે ટ્રીટમેન્ટ કરાવી દો. સરકારની આટલી બધી
રેન બસેરા કયો રેન બસેરા મેં જોયા જ નહીં યાર.
નજીક જ છે ત્યાં, તમે ગમે એને પૂછો ને સિવિલની આસપાસ છે. તમારે આ તો ડ્રેસિંગ નહીં કરાવો ત્યાં લગી મળશે બી નહીં.
રેન બસેરા હું જોયા જ નહીં, રેન બસેરા. સિવિલ તો જોઈ છે.
હા, તો હું તમને એડ્રેસ બેટર સપોર્ટ કરું ને તમને. તમે ત્યાં જઈને જો આ વસ્તુ કેવી છે, આ વસ્તુ જ્યાં લગી રોજ ડ્રેસિંગ ના થાય ત્યાં લગી તમારો પગ ના મટે. આ વસ્તુ એવી છે.
ના ભાઈ, હું સિવિલ કેટલી વાર જઈને આવ્યો, જઈ જઈને ત્યાં ભાટકી ભાટકી રહ્યો, પાછો મારે આવવાનું ભાડું નહીં હોતું આબા જવાનું.
આ બાજુ તમારે આવવાનું જ નહીં, ત્યાં તમે કઈ રીતના તમારે ત્યાં બધી સુવિધા છે, તો આ તમે જ્યાં લગી ડ્રેસિંગ નહીં કરો ત્યાં લગી સારું થશે નહીં. આજે અમે તમને સંસ્થામાં લઈ જઈએ, આશ્રમમાં લઈ જઈશું, બરોબર?
અરે તમે તો મને સિવિલમાં મોકલી દો બાબા,
અરે હું એવું નથી કહેતો, આજે અમે આશ્રમમાં પણ લઈ જઈએ તો આનો ઈલાજ તો કરાવવો પડશે ને, એના માટે તમારે જવું પડે, બરોબર? હવે તમે પરિવારવાળા કોઈ આવતું હોય તો તમને અમે પ્રાઇવેટમાં વ્યવસ્થા કરી દઈએ. હવે તમારા પરિવાર ના હોય તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે અમે તમને બિનવારિસમાં દાખલ કરવા પડે.
તો બિનવારસીમાં દાખલ નહીં કરતા ને સિવિલમાં યાર બાબા, એ તો લોચા નહીં કરતા યાર.
કરે જ છે ભાઈ, અમે બધાને મોકલીએ છીએ, ઘણા લોકોને સારું બી થઈ જાય છે.
અરે તમે મોકલો, પણ હું જઈને આવ્યો, મને નહીં કરતા નહીં.
અરે અમે મોકલીશું ને તમ તારે, તમે શું કામ ટેન્શન લો છો? તમે સમજો, આ વસ્તુ તમારી કેવી છે, ડેલી ડ્રેસિંગ થવી જોઈએ.
પણ મારી વાત સમજ્યા નહીં યાર બાબા.
અરે હું સમજુ જ છું સાહેબ, હું 2.5-3 વર્ષથી આ રીતના જ બધાની લોકોની સેવા કરીએ છીએ અમે, અમને ખબર જ છે.
સેવા કરે છે એ લોકો, 2.5-3 વર્ષથી આ જ કામ કરે.
આ ભાઈનો ફોન આવ્યો એમનેમ નથી આવ્યો, અમે કોઈ ફોન ક્યારે કર્યો હોય?
એ વાત તમારી સાચી છે, પણ એ હું જઈને ત્યાં રખડી પડું યાર બાબા, તમે સમજતા નહીં. હવે આજ પડો.
રખડી ના પડાય એમાં કંઈ. એ લોકો ત્યાં એટલા આટલી આખી એશિયાની મોટામાં મોટી સિવિલ છે, બરોબર? ત્યાં અમે ઘણા લોકોને બિનવારિસમાં મોકલીએ છીએ, ત્યાં ઈલાજ થાય છે. પણ હવે તમારે તમારે પોતાને સપોર્ટ તો કરવો પડે ને, તમારે પોતાને ત્યાં ધ્યાન તો આપવું પડશે કે નહીં? હવે તમે અહીંયા સૂતા રહેશો તો તમારે ઈલાજ થવાનો છે અહીંયા સૂતા સૂતા? એમ કહો મને, અહીંયા સૂતા સૂતા ઈલાજ થવાનો છે?
અરે યાર બાબા, મારી વાત તમે સમજતા નહીં, હું શું કહેવા માગું?
હું શું કહું છું, એક વસ્તુ છે, ચલો જવા દો, સિવિલ નથી જવું, અહીંયા સૂતા સૂતા ઈલાજ થવાનો છે?
નહીં થાય ને સૂતા સૂતા ઈલાજ અહીંયા.
ત્યાં જશું તો જ થશે ને આપણો ઈલાજ.
ત્યાં જવું તો પડશે જ ને.
પછી તમને મોકલી દેશે આશ્રમમાં.
અને પછી તમે કોન્ટેક્ટ કરજો અહીંયા આવીને, એટલે તમને આશ્રમની વ્યવસ્થા કરાવી દઈશ. તમારા માટે છે જો આ, અમારા માટે નથી. આ
એ વાત સાચી છે, પણ હું
વસ્તુ એવી છે, મને ખબર છે, અમે ઘણા એવા લોકો મળે છે ને, એનું રોજ ડ્રેસિંગ કરવું પડે. આ કમસે કમ તમારે 2-3 મહિના કન્ટિન્યુ ડ્રેસિંગ કરાવવું પડે તો તમારો પગ રિકવર થાય. તમે સમજો,
ત્યાં લગી નહીં થાય. આ કાળો પડી ગયો છે પગ આખો તમારો.
આ પગ સુજાઈ ગયો છે, કાલ ઉઠીને તમારે કપાવવાની વાત આવે, એના કરતાં તમે રોજ ડ્રેસિંગ કરાવશો સિવિલમાં. શું બોલે તમને દાખલ કરાવી દો અત્યારે.
અરે દાખલ નહીં કરે બાવા,
જે ડૉક્ટર છે, તમે પહેલી વાર ગયા ત્યારે શું કીધું ડૉક્ટરે? ડ્રેસિંગનું કીધું હતું?
ભટકવાના વારા આવશે બાવા.
એમ નહીં, તમને કીધું હતું, કીધું નહોતું કે ડ્રેસિંગનું?
મને ખબર છે, હું જઈ જઈને આવું છું, મને ખબર છે મારા.
તમે પહેલી વાર ગયા ત્યારે ડૉક્ટરે શું કીધું? ડ્રેસિંગનું જ કીધું ને?
અરે હું 2 મહિના તો દાખલ હતો બિનવારસી, હું બે મહિના દાખલ લઈને આવ્યો બિનવારસી,
તો પછી તો તમારે બેન ના રાખ્યા ને?
2 મહિના રહીને આવ્યો.
આ તો હવે પતી ગયું, હવે તમારે ડ્રેસિંગ કરાવવાનો વારો આવે દાદા. એ તમે જ્યાં લગી ડ્રેસિંગ નહીં કરાવો પગનું ત્યાં લગી તમારો પગ રિકવર નહીં થાય. તમારા જેવા, અરે મને ખબર છે, તમારા કરતાં બી ખરાબ ખરાબ લોકોના હોય છે, આખો પગ સડી ગયો ને અમે લોકોને લઈ જઈએ ત્યાં, પણ બિનવારિસમાં તમારો ઈલાજ થશે, એ તમારે કરાવવું જ પડશે, ત્યાં લગી નહીં મેર પડે.
તમને ખોલીને બતાડું?
અહીંયા સૂતા સૂતા બીજાને ઇન્ફેક્શન લાગશે. આ તમે અહીંયા સૂતા છો બરોબર, અહીંયાથી બીજાને કોકને ઇન્ફેક્શન લાગશે,
બહુ હાલે રોજનું કેટલું ચાલે. વસ્ત્રાલથી હાઈવે આવે ને હાઈવે થી ખોડિયારનગર જાય તો શું થાય પગની દશા.
બરાબર? હું 108 બોલીને તમને દાખલ કરાવી દઉં છું તમ તારે.
દાખલ નહીં કરે મને બાવા, મને દાખલ નહીં કરે યાર બાવા,
અરે કરશે, અમે વાત તો કરવા દો મને, તમે શું કામ ટેન્શન લો છો?
દાખલ નહીં કરે પછી હું પાછો કેવી રીતના આવી કે બાબા?
અરે ભાડું હું આપી દઈશ તમ તારે, તમે શું કામ ટેન્શન લો છો? બસ ભાડાના પૈસા હું આપી દઈશ.
22 વર્ષથી બાવો બન્યો છું, આજકાલનો થોડી બન્યો બાવા.
22 વર્ષથી બાવા બન્યા છો તો ઘર પરિવારના આપણે આટલા બધા રહેતા હોય ઘર,
ઘરવાળા જોડે હું સંબંધ નહીં રાખતો યાર બાવા, તમે સમજો, હું ઘરવાળા જોડે સંબંધ જ નહીં રાખતો.
કશો વાંધો નહીં, તમારે જે પણ હોય અમારે કોઈ એવું નહીં. હું તો અત્યારે 108 બોલાવીને તમને છે ને એડમિટ કરાવી દઉં અત્યારે, ને આવવા જવાનું ભાડું જે થશે ને તમને હું તમને આપીશ, મારો નંબર બી લખી દઉં છું.
હા,
તમારું કામ થઈ જાય પછી મને કોન્ટેક્ટ કરીને મારા આશ્રમમાં આવતા રહેજો. અમારું સેન્ટર હોમ છે, અપના ઘર આશ્રમ કહીને આપણું સંસ્થા બધી અલગ અલગ ઘણા બધા સંસ્થાના ઘણા બધા આશ્રમો છે આપણી જોડે.
બહુ ઘણી સંસ્થા છે સાહેબને.
તો આપણે ત્યાં જઈને તમને રાખીશું, બે ટાઈમ ખાવા પીવાની સુવિધા મળશે. પણ આવી રીતના રોડ ઉપર તો તમને ઇન્ફેક્શન લાગશે. અહીંયા તમે સૂતા છો, કાલ ઉઠીને બીજી જગ્યાએ સૂશો. આ તો બધી વસ્તુ એવી છે ઇન્ફેક્શનવાળી છે, તમારું જોઈને બીજાને કોકને થાય.
અત્યારે તો કોઈ ડૉક્ટરો બી નહીં હોય, અત્યારે બધા ડૉક્ટરો ભાગી ગયા.
બધા હોય 24/7. આટલી મોટી એશિયાની હોસ્પિટલ છે, અમે ઘણા લોકોને મોકલીએ, ઘણા લોકો સાજા થઈને આવે, બધું સારું જ છે, કંઈ ખોટી વસ્તુ નથી. પણ કાયદાકીય રીતે તમે રોડ ઉપર રહો છો એટલે તમે બિનવારિસ કહેવાય, એટલે મારે બિનવારિસમાં જ મોકલવા પડે. તમારા પરિવારનો કોન્ટેક્ટ નંબર તમારી જોડે નથી, મારી જોડે નથી,
હેડો કરાવો દાખલ, હેડો દાખલ, જય ગિરનારી કરાવો.
હા ને?
જો નહીં કરે ભગવાન તો માજો મારા પૈસા ખાલી ભાઈએ મને 20 રૂપિયા આલ્યા છે,
હા, હું આપી બીજા
કશો વાંધો તમને, હું અમે ભાડું
પૈસા મારી જોડે નહીં.
તમે લઈ જાજો.
આપીશું, તમે ટેન્શન ના લો.
પછી મારે તાજીને આજે મને કોઈ પૈસા બી નહીં આલે બાબા.
અરે અમે આપીશું તમને ભાડું, તમે ટેન્શન ના લો.
આપશે, મારી પાસે લઈ જાજો.
હું તમને એડ્રેસ આપી દઉં છું અત્યારે, અમારું બધું
હા.
યાર બાબા હું લેવા આવું.
તમને કરીને આપું છું, બરાબર? ટેન્શન ના લો. જોઈ રહ્યા છો તે રીતના લાલાભાઈ નામ છે, લાલજી બાપુ કહે છે અને કહે છે કે હું બાવો છું કેટલા વર્ષોથી અને એમના પગની હાલત બહુ જ ખરાબ છે. બિનવારિસમાં દાખલ કરવા પડે એવું લાગી રહ્યું છે. અત્યારે અમે સિવિલ હોસ્પિટલમાં બિનવારિસમાં દાખલ કરીશું અને એમના પગની જે હાલત છે એમના માટે પ્રયત્ન કરીશું. તો આ વિડીયો એમના પરિવાર સુધી પહોંચાડો, એમના પરિવાર સાથે વાતચીત કરીએ, શું પરિસ્થિતિ છે, માણસ આ કન્ડિશનમાં કેટલા વર્ષોથી રહે છે, કઈ રીતના છે, અમને કશો જ ખ્યાલ નથી. બસ માનવતાની દ્રષ્ટિએ એક નાનું એવું કામ કરી રહ્યા છીએ આપના સાથ સપોર્ટથી. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. દોસ્તો, જે રીતના તમે આગળ વિડીયોમાં જોયું તે રીતના એક ભાઈનો ફોન આવ્યો હતો અમારી ઉપર કે એક ભાઈ છે ઘણા દિવસોથી રોડ ઉપર ખરાબ કન્ડિશનની અંદર છે. તો અમે લોકો ત્યાં જઈને તપાસ કરી. એ ભાઈનું નામ લાલાભાઈ પંચાલ છે. પોતે કહે છે કે હું લાલજી બાપુ છું. અને એક કહેવાનો મતલબ એવો છે કે એ ભાઈ એવું કહે છે કે હું બાવો છું. તો ચલો તમે બાવા થઈ ગયા છો, પણ આ રીતના 22 વર્ષથી રોડ ઉપર નીકળી ગયા છે, તો આપણા સમાજ ક્યાંક ને ક્યાંક આપણા સમાજની માનસિકતા જુઓ કે પોતે આ રીતની ધારણ કરીને આ રીતના રોડ ઉપર આવી ગયા છે. અને પગની અંદર ગેંગરિંગ જેવું લાગી રહ્યું છે મને, અમારા અનુભવ પ્રમાણે એમનો પગ છે સડી ગયો લાગે છે. અને એ ભાઈ પોતે કહે છે કે ડ્રેસિંગ નહીં થાય તો એ પાછા એ જ કન્ડિશન એવું કહે છે કે પગ કપાવવો પડશે. પગ એનો ખરેખર એવો સોજાઈ ગયો તો અમને લાગી રહ્યું હતું કે એમને મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર છે, પરંતુ એ પોતાના સ્વભાવના કારણે ક્યાંક ને ક્યાંક અને પોતાના વ્યસન, એ સતત વ્યસન કરે છે લાગી રહ્યું છે, પોતે ઘણું બધું વ્યસન કરતા હશે એવું લાગી રહ્યું છે. પણ એક માનવતાની દ્રષ્ટિએ અમે નાનું મોટું કામ કરી રહ્યા છીએ. ક્યાંક ને ક્યાંક એમનું પરિવાર આ વિડીયો જોતા હોય તો એ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો. અને આપણે ખરેખર આ અંધશ્રદ્ધાના માંથી બહાર આવવું પડે એવું લાગી રહ્યું છે સમાજને. એક નાનો વિડીયોના મારફતે તમને જણાવીએ છીએ કે આપણો સમાજ ઘણો બધો અંધશ્રદ્ધાની અંદર છે કે આ રીતના વેશભૂષા ધારણ કરીને માણસ પોતાને શું સમજી બેસે છે અને કઈ કન્ડિશનમાં આવી જાય છે, એમને જે જરૂર છે એ વસ્તુ સુધી કોઈ પહોંચી નથી શકતું. માત્ર ને માત્ર પૈસા લોકો આપીને એ લોકોને રોડ પર રહેવાની ટેવ પાડી રહ્યા છે. તો બસ કમ્પ્લીટ વીડિયો આપણા દરેક ગ્રુપમાં શેર કરજો અને આવા લોકો જે પણ હોય છે એને ખરેખર તમે તપાસ કરીને પ્રોપર એની સેવા થાય એ માટે પ્રયત્ન કરો અને એમના પરિવાર સુધી પહોંચાડવા માટે એમની પણ મદદ કરો કે એમનો પરિવાર ક્યાંક ને ક્યાંક એમની રાહ જોઈ રહ્યો હોય છે. ઘણા બધા એવા કેસીસ અમારી પાસે હોય છે કે રોડ રસ્તા ઉપર આવી જતા હોય છે અને એમનો પરિવાર પોતે એમના માટે કેટલી બધી જગ્યાએ પોલીસની તપાસમાં જતો હોય છે, ઘણી બધી સંસ્થાઓમાં સંપર્ક કરતો હોય છે, પણ ઘણા બધા અનુભવ થતા હોય છે મિત્રો. બસ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. ભાઈ માટે નાની એવી વ્યવસ્થા કરી છે, બિનવારિસ વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે અત્યારે. તો જોઈએ છીએ, એમનો કોન્ટેક્ટ નંબર પણ અમે આપેલો છે. જો પાછા ત્યાંથી ટ્રીટમેન્ટ થઈ જશે, અમારી પાસે આવશે તો ક્યાંક ને ક્યાંક આપને આ વિડીયોના મારફતે એમના પરિવાર સુધી પહોંચવા મદદ કરજો. અમારો વિડીયો આપના દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.